હેલો એવરીવન, આપણે વર્ષોથી એક કહેવત સાંભળતા આવ્યા છે કે શાદી કા લડ્ડુ જો ખાએ વો ભી પછતાએ, જો ના ખાએ વો ભી પછતાએ. પણ મોસ્ટલી લોકો પેલો ઓપ્શન ચૂઝ કરે છે કે લગ્ન કરી લે, કારણ કે એનાથી વધારે તમે એક્સપિરિયન્સ થઈ જાઓ, તમે લગ્ન નથી કર્યા એનો બી અનુભવ થઈ જાય અને લગ્ન કર્યા પછી શું હોય છે એનો અનુભવ પણ તમને થઈ જાય. પછી જ્યારે કોઈક લગ્ન કરવા જતું હોય તો તમે એને ઘણી બધી સલાહ આપી શકો, ઘણા બધા એને સૂચનો કરી શકો, એને અવેર કરી શકો ઘણી બધી બાબતોથી. તો એક વખત એક મિયા બીબી હતા, એમના લગ્ન થયા અને એઝ ઓલવેઝ જેમ બધાને હોય કે આપણી રિલેશનશિપ છે એ એકદમ આમ મસ્ત લવી ડવી રહે, એમાં ક્યારેય કાંઈ પ્રોબ્લેમ્સ ના આવે, પ્રશ્નો ના આવે. પણ આપણને ખબર છે કે એવો સંબંધ તો માત્ર સપનાઓમાં કે પુસ્તકોમાં કે મૂવીઝમાં હોય છે, એકચ્યુઅલમાં તો ક્યારેય નથી હોતો. અને એ બે મિયા બીબી હતા, એને એવું નક્કી કરેલું કે આપણે જીવનમાં એકબીજાથી કાંઈ જ નહીં છુપાવીએ, દરેક સિક્રેટ્સ એકબીજા સાથે શેર કરશું અને બધું જ બાબતો, બધી જ વાતો આપણે એકબીજાને કહી દઈશું, કાંઈ પણ કેમ નહીં હોય. પણ જે પેલી બીવી હતી, જે સ્ત્રી હતી, એને એના પતિ પાસે એક શરત મૂકી કે મારી પાસે એક શૂ બોક્સ છે, એને તમારે ક્યારેય નહીં ટચ કરવાનું જ્યાં સુધી હું ના કહું. અને પેલો પતિ પણ અગ્રી થાય છે કે કાંઈ વાંધો નથી. અને લગ્ન કરીને આવી ફ્રોમ the day one એને એક શું કહેવાય, કબાટ હતું, એની પર એ શૂ બોક્સ રાખી મૂકતી. અને જિંદગી તો બહુ સરસ રીતે પસાર થઈ ગઈ, ઘણા પ્રશ્નો આવ્યા, ઘણું બધું થયું, પણ જીવનના 60 વર્ષ એ મિયા બીવીએ સાથે પસાર કરી લીધા. અને પછી છેલ્લો એમનો સમય હતો, એમની જે વાઈફ હતી, જે સ્ત્રી હતી, એને ખૂબ બીમારી આવી અને ડૉક્ટર્સ પણ જવાબ દઈ દેશે કે હવે તમારે જે વાતો કરવી હોય, જે આપસમાં મસલત કરવી હોય એ પતાવી લેજો, કારણ કે હવે આમની પાસે બહુ સમય નથી. એ વખતે પેલી જે સ્ત્રી હોય છે એ એના પતિને કહે છે કે મેં વર્ષો સુધી જે પેલું શૂ બોક્સ છે જે તમને મેં નથી અડવા દીધું, નથી બતાવ્યું, એ તમે જઈને લઈ આવો. અને પેલો પતિ છે એ જઈને લઈ આવે છે અને પછી ખોલે છે તો એ શૂ બોક્સની અંદરથી એકદમ મસ્ત બે ઢીંગલીઓ નીકળે છે અને સાથે સાથે એમાં 1.5 લાખ રૂપિયા હોય છે. એ સમયે પેલો પતિ કહે છે કે આ શું માંજરો છે, કે આ બે ઢીંગલી ને 1.5 લાખ રૂપિયાના આ બોક્સમાં કેવી રીતે આવ્યા? ત્યારે પેલી સ્ત્રી કહે છે કે મારા જ્યારે લગ્ન થવાના હતા ને ત્યારે મારી નાનીએ મને હેપી મેરેજ લાઈફનું સિક્રેટ કીધું હતું કે જો તારે હેપી રહેવું હોય, મેરેજને તારા સફળ બનાવવા હોય ને, તો તને જ્યારે જ્યારે તારા પતિ સાથે ગુસ્સો આવે, જ્યારે જ્યારે તમારો ઝઘડો થાય, ત્યારે તું એની સામે અવાજ ન કરતી, એની સામે આર્ગ્યુમેન્ટ ન કરતી, એની બદલીમાં તું ઢીંગલીમાં એમ્બ્રોઈડરી કરજે, તું ઢીંગલીઓ બનાવજે. એટલે આ સાંભળીને પેલો પતિ એકદમ ઇમોશનલ થઈ જાય છે કે 60 વર્ષ તે મારી સાથે જિંદગીના આપ્યા અને તને માત્ર બે જ વખત મારી ઉપર ગુસ્સો આવ્યો, બે જ વખત મારી સાથે તને અણબનાવ જેવું થયું. એટલે પેલી વાઈફ કાંઈ બોલતી નથી. પછી એનો પતિ કહે છે કે ઠીક છે, ચલ, આ બે ઢીંગલીઓનું રાસ તો ખબર પડી ગઈ, પણ આ 1.5 લાખ રૂપિયા ક્યાંથી આવ્યા શૂ બોક્સમાં? ત્યારે પેલી સ્ત્રી હસીને કહે છે કે અરે, એ તો મેં અત્યાર સુધીમાં જેટલી ઢીંગલીઓ બનાવી હતી એ ઢીંગલી વેચી અને મેં આ 1.5 લાખ રૂપિયા ભેગા કર્યા છે. તો મિત્રો, લગ્ન જીવન કે કોઈ પણ સંબંધ છે એનું પણ કંઈક આવું જ છે. જો તમે એ સમયે ચૂપ રહી જશો કે જતું કરી દેશો તો તમારું લગ્ન જીવન છે કે તમારો કોઈ પણ સંબંધ છે એ ટકી જશે. તો શાદી કા લડ્ડુ તમે ખાધો છે કે નથી ખાધો એ મને જણાવજો. Thank you.